ભરૂચ શહેરના મક્તમપુર વિસ્તારમાં આવેલ પૌરાણિક શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિર જ્ઞાન સાધન આશ્રમ ખાતે મહાશિવરાત્રી નિમિત્તે એક અતિ ભવ્ય શિવ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રીના પાવન અવસરે મક્તમપુર વિસ્તારમાં આવેલ પૌરાણિક શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિર જ્ઞાન સાધન આશ્રમ ખાતે શિવ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચમાં પ્રથમવાર યોજાયેલા આ પ્રકારના ભવ્ય શિવ ઉત્સવમાં રવિવારે પ્રાતઃકાળથી સોમવારે
સ્વામી સ્વયં જ્યોતિતીર્થ જ્ઞાન સાધન આશ્રમ ટ્રસ્ટ સ્થિત ઓમકારેશ્વર મહાદેવમાં આજે શિવરાત્રિ નિમિત્તે આયોજન કરેલ છે, જેનો ભરૂચની જનતાને લાભ લેવા અમારું આમંત્રણ છે. ને સાંજ પછી આમાં ચાર પ્રહરની પૂજા પણ થશે. જેને અંદર ઇન્ટરેસ્ટ હોય તે કરી શકે છે પૂજા અને આશીર્વાદ મેળવી શકે છે. જય મહાદેવ.
આજ રોજ આજ રોજ શિવરાત્રી નિમિત્તે અહીં આયોજન કરવામાં આવેલું છે. ભગવાન શિવની આરાધનામાં સર્વે ભરૂચની જનતાને પધારવા આમંત્રણ છે. આ મંદિર ઘણા વર્ષોથી એક ગુપ્ત વાસે હતું, કોઈ ભરૂચના કોઈને ખબર નથી અને અહીંના ટ્રસ્ટીઓના આગમન બાદ આનું જે પુનર્ ઉત્થાન થયેલું છે અને એ ઉત્થાનની અંદર ભગવાનના દર્શન માટે આપ સૌને આમંત્રણ આપીએ છીએ. અહીંયા ચાર પ્રહરની પૂજા કરવામાં આવશે. દરેક દરેક પ્રહર, ચાર પ્રહર દીઠ દરેક ભાવિક ભક્તો અહીંયા પૂજા કરવાના છે અને પૂજા થયા બાદ એમને ભાંગનો પ્રસાદ આપવામાં આવશે. સર્વે ભાવિક જનતાઓને અહીંયા ભરૂચ સ્વામી સ્વયં જ્યોતિ તીર્થ નિમિત્ત જે સ્વામી આપ આપ જોતા હશો કે પાછળ સ્વામીજીનું એ છે, એમની આરાધનાથી, એમના સંકલ્પથી ભગવાનનું નિર્માણ થયેલું છે, આ સંકુલનું નિર્માણ થયેલું છે અને એના જીર્ણોદ્ધાર માટે બી અમે આપને સર્વેને, ભરૂચની જનતાને એક આહવાન નિવેદન કરીએ છીએ કે આપ પણ આમાં પધારી અને યોગ્ય દાન આપો એવી અમારી ઈચ્છા છે. આનું એક ઉત્થાન થાય. ભરૂચમાં એક સ્વયંભૂ ભગવાનનું સ્થાન છે, એ એ ભગવાનના સ્થાનને સ્વયં રૂપે આપણે આવી અને પૂજાનો લાભ લઈ, દર્શનનો લાભ લઈ એવી અમારી ઈચ્છા છે.